પણ ભારતીય જનતા પાર્ટીની સરકારનો એક પણ આગેવાન આ રીતે કોઈ પ્રકારની માનસિકતા ધરાવતો નથી, ભ્રષ્ટાચારને દબાવવામાં આવે છે.
આવું શૈલેષ.
આમાં કોંગ્રેસને ક્યાંય નાવા નીચોવાનો સંબંધ નથી. ખેડૂતોની સંસ્થા છે gujcomasol. એ સંસ્થા માનો કે ફાયદો કરે, પ્રોફિટ કરે, તો એનું ડિવિડન્ડ આખરે ખેડૂતોને જ મળતું હોવું જોઈએ. એમ છતાં પણ આડકતરી રીતે કોંગ્રેસના પ્રવક્તા ખેડૂતોને કંઈક ફાયદો થાય એના વિરોધમાં આવી જાય છે. ટેકાના ભાવે ખરીદી થઈ એ શા માટે થઈ મનહરભાઈ? ટેકાના ભાવે ખરીદી કરવાનું કેન્દ્ર સરકારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શરૂ કર્યું. એ એટલા માટે કર્યું કે ગુજરાતના અને દેશભરના ખેડૂતો જે છે એમને ક્યાંક ને ક્યાંક મગફળીનો ભાવ મળતો નહોતો. જે ખુલ્લી બજાર છે, ઓપન બજાર છે, એપીએમસી છે, માર્કેટ યાર્ડ છે, એમાં ભાવ મળતો નહોતો, એટલે 1350 રૂપિયા ટેકાના ભાવે ખરીદી કરવાની વાત કરી.
50% કરતા પણ વધુ મગફળી ખરીદાણી નથી, આ વાસ્તવિકતા છે.
એ 2,75,000 નોંધાણા હતા, એમાંથી 2 લાખ ખેડૂતો, મનહરભાઈ, 2 લાખ ખેડૂતોની ખરીદી થઈ ચૂકી છે. એટલે મારે કેટલા ટકા વધ્યા એ ગણી લ્યો, એટલે તમારા 50%નું સુરસુર્યું થઈ જાય. મનહરભાઈને પણ મારે કેવું છે કે તમે અહીંયા ધરપત રાખો, ભલે તમે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના, જેમ જાનમાં કોઈ જાણે નહીં કે હું વરની ફૂઈ. હવે આમાં અરવિંદ લાડાણી એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે ને ગુજકોમાસોલમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે, એમાં તમારે શું આમાં ખોટે ખોટા રોટલા શેકવા આવી જવાની જરૂર છે? અને બીજું, ગમે ત્યાં તવો ચાલતો હોય ત્યાં ભજીયા તળવા મળવાના અને ખોટી રીતે ખોટા ખોટા બધા આક્ષેપો કરવાના.
સ્ક્રીન ઉપર આવીને કે હું જાહેર જીવન છોડી દઉં?
અરે તમે જાહેર જીવન છોડો કે રહ્યો, કોંગ્રેસ ધરાતલ ઉપર ક્યાંય છે નહીં, છોડવાનું કે રહેવાનું ક્યાં પ્રશ્ન જ આવે છે?
ચાર ચાર ચાર
ખોટે ખોટી બાહિયાત વાતો કરો છો યાર.
નહીં નહીં,
દિલીપભાઈ સંઘાણીને કહું છું, ભાજપના આગેવાનને નથી કહેતો. એટલે ભાજપના આગેવાન વચ્ચે જવાબ આપવાને, કારણ કે તમારી કોઈ અહીંયા હેસિયત નથી કે મારો સવાલનો જવાબ તમારી પાસે હોય. નંબર 2,
તમારી હેસિયત
બિલકુલ
નંબર 2,
નથી કે તમે
આ શબ્દોનો
નંબર 2,
ખેડૂતોની સંસ્થા ઉપર
ઉપયોગ
નંબર 2, નંબર 2, નંબર 2, નંબર 2, નંબર
આવી રીતે દોષારોપણ કરો. તમારી હેસિયત શું છે?
મનહરભાઈ, આ પ્લીઝ
2.
તમારી હેસિયત, તમે કઈ જગ્યાએ
આ શબ્દનો ઉપયોગ નહીં.
નમે
ચૂંટાયેલા છો? તમે એક જગ્યાએ ચૂંટાયેલા હોય તો નામ આપો.
ઠીક છે, આપણે ખેડૂતો વિશે વાત કરી રહ્યા.
હેસિયતની વાત કરો, શરમ આવતી નથી તમને?
આજે
શૈલેષભાઈ, ઠીક છે, ઓકે.
મોં માથા વગરના શરમ કરો, શરમ.
મુદ્દો એ છે, દિલીપભાઈને મારે સવાલ પૂછવો છે. દિલીપભાઈને મારો સવાલ છે,
2.5 કરોડ બારદાન, 2.5 કરોડ બારદાનની જરૂર પડે અને એ બારદાન છે. જ્યાં ટ્રાન્સપોર્ટેશનની તકલીફ હતી એ સોલ્વ થઈ ગઈ છે. વાત અરવિંદ લાડાણી અને દિલીપભાઈ સંઘાણીની છે, એમાં તમે શું કૂદી પડો છો? અને ખેડૂતોની હોય વાત, મહિલાઓની હોય, વેપારીની હોય, ગમે તેની હોય, તો તમારે રોટલા શેકવા આવી જ જવાનું?
આ બેન આનું બોલવાનું બંધ કરો ને તો સર.
હેસિયતની વાત કરો છો, શરમ કરવી જોઈએ તમારે.
શૈલેષભાઈ, મારી વાત સાંભળો.
તમારી શું હેસિયત? તમે કઈ જગ્યાએ ચૂંટાયેલા છો?
શૈલેષભાઈ, શૈલેષભાઈ, એ વસ્તુ નથી.
છો ક્યાંય ધરાતલ ઉપર?
શૈલેષભાઈ, પ્રજાએ બસ શૈલેષભાઈ, હવે એમને સાંભળી લઈએ.
કોંગ્રેસ ક્યાંય ધરાતલ ઉપર નથી. લોકોએ એને ખેડૂતોએ ફેંકી દીધા.
તમારા ટર્નમાં તેઓ નહોતા બોલ્યા.
વાહિયાત વાતો કરો છો, અહમની વાતો કરો છો, વડીલ થઈને અહમની વાત કરો છો.
શૈલેષભાઈ, તમે તમારા ટર્નમાં એવું નહોતા બોલ્યા. આપણે વાત કરી રહ્યા છે ખેડૂતોની. અહમ અહીંયા શું કામ આવે ભાજપ કોંગ્રેસનો? વાત કરી રહ્યા છે ખેડૂતની વારંવાર પરિસ્થિતિ આટલી ઠીક છે, એના શબ્દ એમની પાસે પાછા લેવડાઈ લઈએ.
હેસિયતની વાત એને કેમ કરી? એની શું હેસિયત છે?
ચલો ઠીક છે, આ વાત હેસિયતની મૂકો પ્લીઝ.
એક પણ જગ્યાએ તૂટાતા. અરે કોંગ્રેસ મનહરભાઈ તમને ટિકિટ નથી આપતી, કોંગ્રેસ તમને ટિકિટ નથી આપતી, ટિકિટ આપે છે તો હારી જાવ છો.
આવા શબ્દો અહીંયા ના. શૈલેષભાઈ, પર્સનલી ના જઈએ.
શરમ કરો.
શૈલેષભાઈ પ્લીઝ.
હું તો આમના આ આગેવાની તાળી પાડીશ ગામની વચ્ચે. બહુ મજાની વાત કરી. ભારતીય જનતા પાર્ટીએ એની ઓકાત બતાવવામાં કોઈ કશું બાકી રહે.
મનહરભાઈ પર્સનલી
મારો મુદ્દો
ઓકાત તમે બતાવો છો,
કઈ જ નહીં.
મુદ્દો મુદ્દો મુદ્દો
મનહરભાઈ પર્સનલી કોઈ જ વસ્તુ નહીં.
તમે શીશડા મગજના વ્યક્તિ છો,
મુદ્દા અંગે આપણે વાત
હું
શીશડાપણું બતાવો છો, કરો
કરીએ.
તમે ગમે એટલા મુદ્દા, ભાઈ તમે
છો. મગફળી ખરીદી, મગફળી 8 ફેબ્રુઆરી સુધી ખરીદી કરવાની છે અને અમે સહકારી આગેવાન છીએ
આની હારે મને ક્યાં ચર્ચા બોલાવો છો? મેં અવાજે ના પાડી હતી.
શૈલેષભાઈ, શૈલેષભાઈ,
એટલે અમને બધી ખબર.
આની હારે બોલવાની ક્યાં
વાહિયાત વાતો ના
શૈલેષભાઈ,
વાત છે?
કરો ને યાર.
શૈલેષભાઈ પ્લીઝ થોડીક વાર શાંતિ રાખો.
કીધું કોંગ્રેસ પણ કોઈ સારી વાત લઈને આવે તો એ પણ અમારે કોંગ્રેસની પણ ફરજમાં આવે છે કે આંદોલન પણ કે સવાલો પણ ઉઠાવે ને અમારે સત્તાને જ સવાલ હોય અમે પણ માનીએ છીએ, તો કોંગ્રેસ પણ સવાલ કરે તો એનો જવાબ પણ અમે આપીએ છીએ અને કઈ સૂચન કરે તો એ સૂચનનો અમલ પણ અમારી જવાબદારી આવે છે.
ઓકે ઓકે, ઠીક છે, ઠીક છે. ઓકે ઓકે ઓકે, બિલકુલ.
અમે જવાબદેહીમાં સરકાર છીએ એટલા માટે.
હા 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 હા, ઠીક છે, ઓકે ઓકે.